નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વોર્ડ નંબર તેરમાં આવેલ બોરડી ફળિયામાં વરસાદી ગટરમાં ડ્રેનેજમાં દુર્ગંધ મારતા અને દૂષિત પાણીથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન થયા છે. વડોદરા શહેરમાં મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટીના નામે વાહવાહ લૂંટી રહી છે, ત્યારે વોર્ડ નંબર તેરમાં આવેલ બોરડી ફળિયા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી ગટરમાં ડ્રેનેજનું પાણી દુર્ગંધ મારતા અને દૂષિત પાણીથી લોકો ત્રસ્ત થયા છે. સ્થાનિક રહીશોએ અનેક વખત વોર્ડ નંબર તેરના ભાજપના નગરસેવકોને રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક રહીશોએ કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વેને સ્થળ પર બોલાવ્યા હતા અને સમસ્યા બતાવવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે કોર્પોરેશનના અધિકારીને ફોન કરવામાં આવ્યો હતો, ત્યારે અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપ્યા હતા.
અમારા વોર્ડમાં બોરડી ફળિયા વિસ્તારમાં ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી ડ્રેનેજનું વરસાદી ગટરમાં પાણી જતું હોય છે ને વારંવાર આખો દિવસ ચોવીસ ચોવીસ કલાક આ પાણી ગટરનું અંદર જાય, એના લીધે પરિસ્થિતિ એવી છે કે વારંવાર રજૂઆતો કરી છે. અમે જે તે અધિકારીને રજૂઆતો કરી છે, પણ વોર્ડમાંથી એવું કહેવામાં આવે છે કે આ પાણીવાલાનું કામ છે, પાણીવાલા કરશે, ડ્રેનેજવાળા એવું કહેશે, આ ડ્રેનેજવાળા કરશે ને વરસાદી ગટરવાળા એવું કહે છે ડ્રેનેજવાળા કામ કરશે. એના લીધે કોઈ જાતની કામગીરી ન થવાના લીધે પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે આજુબાજુના તમામ મકાનોમાં ગંદુ ગટરનું ડ્રેનેજનું પાણી આવતું હોય છે પીવામાં, એના લીધે લોકો ઘર ઘર બીમાર પણ પડી ગયા છે. ના આટલી બધી વાર રજૂઆત કરવા છતાં સત્તાધાર સત્તા પર બેઠેલા લોકોને જે અધિકારી હોય એમની જવાબદારી હોય ને ત્રણ ત્રણ મહિના સુધી તમે કોઈ યોગ્ય રીતે કામગીરી ના કરે. અને તમે જોઈ શકો કે કેવી રીતે પાણી ગટરનું પાણી ખુલ્લામાં આવે છે એટલે કેટલી દુર્ગંધ મારતી હોય, લોકો કેવી રીતે રહેતા હોય, લોકોને ગંદુ પાણી પીવું પડે છે. એટલે અમારી એવી માગણી છે કે જ્યારે મોટી મોટી વાતો કરતા હોય, વિઝિટ કરતા હોય, ચેરમેન મોટી વાતો કરતા હોય, મેયરશ્રી વાતો કરે છે, કમિશનરશ્રી ફક્ત ને ફક્ત વાતો કરે છે, પણ જગ્યા પર તમે જોઈ શકો કે કોઈ જાતની કામગીરી યોગ્ય રીતે ન થવાના લીધે વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અમારી એવી માગણી છે કે ટૂંક સમયની અંદર જે ગટરનું પાણી વરસાદી કાસમાં આવે છે એ વહેલી તકે બંધ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે વિસ્તારના લોકોને સાથે લઈને આંદોલન કરીશું.
ત્યારે સ્થાનિક લોકોએ આ સમસ્યા દૂર ન થાય તો ગાંધી માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.